આ દુનિયાનો વૈષ્ણવજન કોને કહેવાય? તો કહે છે કે જો કોઈકના દુઃખને જોઈ લે અને એને ઉપયોગી થાય અને ઉપયોગી થયા પછી માણસ ભૂલી જાય કે હું આ માણસને ઉપયોગી બન્યો તો એ આ માણસ આ દુનિયાનો સાચો વૈષ્ણવ છે. બાકી હવારે માવો ખવડાવ્યો હોય ને રોંઢે હામો મળે, લાઈવ લાઈવ હવારે મેં ખવડાવ્યો તો આને વૈષ્ણવજન ન કહેવાય, આને વૈષ્ણવજન ન કહેવાય. અને એક સૂત્રને યાદ રાખજો, કોઈકની કરેલી સેવા જિંદગીમાં કોઈ દી યાદ ન રાખવી અને કોઈકના દ્વારા લીધેલી સેવા, કોઈકની લીધેલી મદદ જિંદગીભર કોઈ દી ભૂલવી નહીં, કોઈ દી દુખી નહીં થાવ. પણ આપણને થાય છે એવું કે આપણને કોઈકે મદદ કરી હોય એ ભૂલી જાય, આપણે કોઈકને મદદ કરી હોય જિંદગીભર ન ભૂલીએ. એટલે આ વાતને યાદ રાખવી, કરેલી મદદ ભૂલી જાવી અને લીધેલી મદદ કોઈ દી ભૂલવી નહીં. એટલે તમે જિંદગીમાં કોઈ દી તમને અહંકાર નહીં આવે અને દુનિયામાં તમે કોઈ દી ક્યાંય દુખી નહીં થાવ સાહેબ. આ વાતને યાદ રાખજો. ત્યારબાદ કહ્યું, ભાગવતનો વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ, વિપ્ર. વિરક્તો વૈષ્ણવો વિપ્રો, બ્રાહ્મણ હોવો જોઈએ. અને એ પણ કેવો? વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત, ભણેલો બ્રાહ્મણ. ક્યાં ભણેલો? તો કહે છે વેદ અને શાસ્ત્રને ભણેલો બ્રાહ્મણ હોવો જોઈએ. હારે વક્તા કેવો હોવો જોઈએ? તો કહે છે એક કથા સંભળાવે, એ કથા કદાચ તમારી અંદર ન બેસે તો એ કથાને બેહાડવા માટે એકાદું દ્રષ્ટાંત આપે અને તમને કથા સંભળાવે, તમને કથા સમજાવી દે, આવો બ્રાહ્મણ, આવો વક્તા હોવો જોઈએ. અને છેલ્લે કહ્યું નિસ્પૃહી વક્તા કાર્યોતિ નિસ્પૃહ. ભાગવતનો વક્તા નિસ્પૃહ હોવો જોઈએ. નિસ્પૃહ યાને કે કોઈ પણ પ્રકારની આશા ન હોય, અપેક્ષા ન રાખે, જે સંતોષી છે એવો વક્તા હોવો જોઈએ. આ વક્તાના ગુણધર્મો બતાવ્યા. હવે શ્રોતાના ગુણધર્મો. શ્રોતાએ શું કરવાનું? તો ભાગવત કહે છે, સાંભળજો, હવે તમારા માટે આવ્યું છે. કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દુર્યે ચ કથાવ્રતિ. 7 દિવસની કથાને સાંભળી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા આ બધું છોડી દેજો. બુટાણી પરિવારના, યજમાન પરિવારના સભ્યોને મારી વિનંતી છે, કદાચ રસોડામાં ઘીના ડબ્બા ઊંધા વળી જાય ને તો આ 7 દિવસ માટે ક્રોધ ન કરતા.